પૈસાનું ક્યાં આવશે?
હો કિયા જા, હું ભાળવા આવું છે.
હા,
એની બોહન છાપો હું કાન્યા કન જઈ જઈને ઓરિયે પૈસા માંગવા આવે. હવે એને હું કાન્યા હાથે ધરું નહીં. હું હું કેવે મન ઠગે એના ડોહાન ફેરનો જનકુ. અરે આજ મને ઠગવા આવી ગઈ. હું વગર હોતે ગયો નહીં, ખાલી તો મને ગળે પડી ગઈ. આજ ખાલી નામ લીધું, મેં ખબર જ હતી આ બીજી ડોહી સમજાવવાનું એટલે જ હું નહીં જમે એમ આ ફંદ થાય તેની હારું. એની બોહન છાપુ શું કરવાનું? એક તે આ બૈરા છોડી છોડીને નાહી જાય, આ કેતી ડોહીઓ નહીં જડ રહી એમ. એક તો બૈરો છોડીને નાહી ગયું, હવે કાં જવાનું એમ? કઈક ડોહીઓ ગમી જાય ત્યારે તે કઈક ગળે પડી જાય. આ કઈના બીજા ડોહાનું હોય કોણ કોનું પેટ રહી જાય ત્યારે તે ઓરિયો દોડીને આવી જાય, તે શું થાય એમ? તારું પેટ રહી ગયું ને ફલાણું ને ઢીકણું એમ કરીને કઈક ડોહીઓ ગળે પડી જાય ત્યારે ફેર માથાકૂટ ભરાય. હા, કોની કમ જવાનું? એક તો બૈરની મેં શું કરવાનું એમ? એકલે વાંડા એવા જ હોય.
હું રત્ના એક ઉંગલીન ઉંગલીન બટો લાગે તૈયાર થાય, કોને બતાડવા આવો બધો બટો?
અરે વિચાર કરતે લો, ડોહીને લેવા જામ આવે કે નહીં આવે એમ કરીને વિચારતે લે એમ.
હમ ડોહીની વાત છોડ, અને હું હંમેશા લઈને આવી.
હમ હું હમ વિચાર લઈને આવી કે કે
હે આપું પેલા કાયમ ના મળી ને હી હંમેશા લઈને આવી હું.
કાયમ ના મળે
હે હી હંમેશા હું લઈને આવી.
એ તારી બોહન છાપો હું તને હું કામ મળવા આવ્યો?
આવે નહીં કે કેમ નહીં આવ્યો?
આવેલો
કેવડા વાર તું મળવા કે કેમ મળવા નહીં આવ્યો?
હું આવેલો પણ મને તો યાદ નહીં રહી એની બોહન છાપો.
તેર
હું
તે એનો હંમેશા લઈને આવી, સમજે છો?
એનો હંમેશા એટલે મતલબમાં શું કહેવાય? હંમેશા હું આવે કઈ કઈ નહીં હોય એટલે હું પાછો બીજે કાવ બોલાવી રહી એમ. હે તે
બીજે કહો બોલાવી એમ નહીં. હા, તને શું કહેવાનું? મન મન તન કહેવાનું શરમ આવી રહી
હા, હું શરમ આવી રહી.
છે ને.
હે મહિના રહી ગયા તારી બોહન છાપો.
તારા મહિના રહી ગયા. હા, એ તો આજે આપું મળે મળે ને
હા, તું કઈ નાખ બીજાનો હે આ નામથી મારા ગળે પડી રહી.
કોના બીજાનું હે જો
આ હું વિચારતે લે તે થયું એકલે એકલે
તે વિચારે ઈ થાય ને, કારણ કે તું કેવડા વાર મળવા આવ્યો ને
વિચારે એક થાય આ આયો જ નથી. તો જ પેલા કન્યા ગમ દોડી દોડીને જાતલી
કઈ કાન્યા ખમની કાન્યા તે દવા આણી આલી લીધી ની હારું.
દવા આણી આલી તે એક કવા દવા આપીને પડાવ નાખ્યો અને પાછું રહી ગયો હતી.
હા, તે તારું કાન્યા કાન્યા દવા આણી આલી, તું દવા હું તું રૂપિયો નહીં આલે બસ તારું જ કહેવાય.
કે મારું નહીં હોય કન્યાનું હે, રૂપિયો નહીં હાલે. હા, કન્યા પેલો બચારા નાથિયા ડોહાન છોડીને તઈ જાતી હિંડે.
કોઈને અત્યારે છોડીને નહીં જાય.
હું કોઈ નાથિયાને છોડીને નહીં જાય. બાપડું તે ડોહો તો એકલું ખાટલીમાં પડી પડી વેલા કરતો હિંડે, તું બીજા ડોહા કમ દોડતી હિંડે.
તેને દવા આણી આલી, ડોહો ઓપરેશન નહીં કરાવે શું કરવાનું?
ડોહો ઓપરેશન નહીં કરાવે તો હું કાંઈ નહીં કરવા દે. ડોહો મને એમ કહેતા એલું પોરિયા હમ નહીં કરવા દે રે ઓપરેશન ડોહી એમ કે. મેં કીધું હું કરવા નહીં કરવા દે. મેં
તે ડોહો નહીં કરવા દે ઓપરેશન એમ હું જવા તૈયાર પણ
હા તારું નામ લે, તારું નામ લેતેલી કે મને હજુ પોરિયા જોઈએ કે
અને પાછી હું કાંઈ નહીં જાઉં. એ ડોહો સાકીને આવીને મને મારે તે હું કઈના ટાંકા તોડી આલે પાછો એમ કરીને હું નહીં જાઉં એમ.
મારે
તેની યાર ઓપરેશન થવાની જાઉં.
એમ કરીને નહીં જાય. હા, તો એમ કે ને સીધે સટ તારા વાંક એમ ડોહાનો વાંક કાઢે.
અડધી અત્રે ડોહાનો બી વાંક તે ડોહાનો જ વાંક કેવાય ને સાકીને આવીને મારે અત્રે.
એ ઈચ્છા કે આવીને ડોહો ગમે એ મારવાનો જ છે હતું.
હા,
પેલા કાન્યા ગમે દોડી દોડીને જાય તે
હી વાત એમ. હા, હું એમાં કન્યાના મહિના રહી ગયા કોણ, હા તારા મહિના રહી ગયા કોણ, ડોહાના મહિના, એ કોને ખબર?
એ કાન્યાને
હા મને માલુમ નહીં હોય એમ.
એ તન માલુમ નહીં હતી તો તાર ડોહાન કીધી જાય, ડોહાન આપણું આપણું રહી ગયું એમ કીધી જાય, પોરિયું રહી ગયું.
ડોહો કે મને માલુમ નહીં મળે ને એમ ડોહો તે બાજે કે હે એ ડોહો માંદો પડ્યા છે હેતરાદનનો.
માંદો પડ્યા ઓહન છપો ગળા પડી ગઈ લે આ બે યાર તે વગર ખુદે
હા હા પૈસા આલ મને બે હજાર આલ કે ત્રણ હજાર આલ. હા એને નિકાલ કરાવવાના છે ને ચાર પાંચ હજાર રૂપિયા થાય, બીજા તો હું ગોઠવ દે, બાકી પાંચ હજાર રૂપિયા તું હાલ.
બે હજાર ત્રણ હજાર રૂપિયા એટલે પાંચ હજાર મરી ગયા તેમ હતા મારી કન તો પેલા કે તમ પેલો એક સિંહો ખરો લેવાના નહીં મળે ને.
હા સિંહો હરો ની આ તો ઘણી ભૂંડી પણ હે, આનો કેસ ચાલે છે ખબર છે તને?
ઘણી ભૂંડી ઘણી ભૂંડી કઈ નહીં પણ એ તો તારા ડોહાન કીજે
અને દને દને મોટું થઈ રહ્યું પોર્યું.
મોટું થઈ રહી તારા ડોહાન કીધી છે એમ.
ડોહો શું કરે તી?
તાર ડોહો રહ્યો કઈ ડોહો નહીં હોય તે વાત ત્યારે હજુ એમ કે ડોહો નહીં મેં અમુક ગામમાં તું કહેતી હિંડી કે બીજાનું છે.
બીજાનું કેવું પડે ને ડોહો મારો ખાવ ડોહો અને માંદો પડે ડોહો, બધાને ખબર છે ગામના ડોહો માંદો પડે તી.
હા તે હા તે કહેતી હિન ડોહાન મારું કે તો જો
હું તારું જ એમ કી તે નિકાલ કરવો હોય ને તો આપણે સોના સપ્તી કરી દઈ, પાંચ હજાર રૂપિયા આલી દે.
હજુ સાણા સપ્તે પાંચ હજાર કઈ ત્યાં દે લૂંટવા વાળી આવી ગયો કોણ કઈ તમારે જેવી લૂંટવા વાળી બધી હારી મળવા હું એક બે વાર આવ્યો ને તાને રહી જાય કઈ વાત એક બે વારમાં
લૂંટવા વાળે ની કઈ નહીં તે તું મળવા શું કરવા આવ્યો મને ઈ બોલ. એક બે વાર થી એક બે વાર માં જ ને મહિનો થતા વાર શું લાગવાના છે?
આમ મૈન
પંદર ધનો લે, પંદર ધને તો કેટલા થાય?
તે એમ કરીને મારો રહી ગયો તો પેલા કાન્યા કાન હરજ દોડ દોડીને જાતલી, કાન્યા કાન હરજ દોડ દોડીને જાતલી હતી મેં તને ભાળે હતી મેલી છે.
હવે કેટલા મહિના થઈ ગયા તને ખબર? કઈ કન્યા કન હળ દોડ દોડ નહીં જતી હતી, કન્યા મને દવા આણી આલેલી,
અરે તે પાસે હતી જાતેલી હવડે પહેલી થી મેં દવા આણી આલી ફેર ફેર ની આણી આલી.
ફેર બી આણી આલેલી અને આ ફેર તારીખ ના આવેલી ને તેર ના મહિના રહી ગયા એમ.
અને
તેરની કોઈ કન નહીં ગઈ, તારી સિવાય કન્યા હોય નહીં.
હા કાન્યા કાન ગેલી જ ખરી મેં એકદમ જતા ભાળલી.
નહીં ગઈ કન્યા કન નહીં ગઈ ને કન્યા ભેગો કરું તને ડોહાને ત્રણ જણાને ભેગા કરું હું, ખબર પડી જાય કે કોનું મહિના છે, ડોહાના મહિના છે, તારા છે, કન્યાના છે.
હમ મને ડોહાને ને કાન્યા હા એ કાન્યા કાન જા તું કન્યા કી જાય મારી કાન હારી કાન પૈસા નહીં મળે કન્યા કાન તું જા બે વાર નો તો.
કન્યા બે વારનો નિકાલ કરાવેલો તે હાવ કી ને તે હાવ બાપડો અયો બી હેલી કરે પાછો.
હા અને આપણ હું કા હાથના ફાફા મારવા જઈ સતું ડોહુરી બીજે બીજે ડોહું માંદું પડ્યું હતી
હા ડોહું માંદો પડે તો કરવાનો હું કે તો પ્રશ્ન ડોહો કરાવેલો હતો ને તો ડોહાને ફિકર જ નહીં હોય.
ડોહાને ફિકર નહીં હોય ડોહું માંદું પડ્યું પણ ડોહા ભેગું માંદું પડી રહ્યું હોય આપણ હતી હું કા દોડતું હિંડવાનું
ડોહા ભેગું કાં માંદી પડ હું ખાજી બયાર ને
એમ કરીને બીજા ડોહા ગમ દોડતી હિંડે એવું જ થાય ને તમારું શું થવાનું છે?
એ ડોહા નિકાલ કરે તો પછી જવું પડે, પૈસા આલે પછી ડોહાનું એને થમાર રહેશે પૈસા લઈ લઈને પછી હું
પૈસા આલે એ પૈસા ખાવા હારું તમે દોડતી હિંડો તેની હારું તો માંગતી હે પાંચ હજાર મારે હકન કે પાંચ હજાર આલ દે તે.
નહીં. આ છે ને દને દને ઘણા મહિના થઈ ગયા હો.
હા એ હો તે તો એમ એટલે કે આલ દે ને એટલે ડોહાનું કામ થઈ જાય એમ હમાર લાવી થોડીક દવા થઈ જાય.
ની રત્ના ખાસી વાત છે, ઘણા મહિના થઈ ગયા હો. હવે છે ને થોડાક મહિનામાં ડાયરેક્ટ પોર્યું છે ને
હા થઈ જવાનું કે.
મોટું ઘણું થઈ ગયું છે એમ.
હા તે કઈ નહીં, તે તે તાર ડોહાને જણી આલજે, બીજું શું કરે?
ડોહન હું જણી આલે ડોહન ઈ એને ખબર કે આ પોરિયા ન જણવાના એમ, એને ખબર એમ તેની હારથી જણી નહીં રહ્યો.
એને ખબર પણ પણ રહી ગયો ડોહા એમ કીધે.
ડોહો કે હું માંદો પડ્યો ઈ જ વાત કરે ને ડોહો એમ, અને કોનું પોરિયો એમ કે
એ માન એ માંદો પડ્યા હે પણ કે માંદો પડેલો તો હાંધો ત્યાં કરી નાખ્યું કે
ડોહો કે કેર હું તારી કન આવેલો એમ કે.
આ ડોહા ઘેર ને ઘેર બહેર હોય ને કે કેમ નહીં થાય એમ કહેવાનું. તો હા એ કાં તો કઈ હું બીજે હજે થોડો નહીં થાય એમ કહેવાનું.
હા
તાર
યો ડોહો છે ને બાહેરો ખૂવે, હું ઘરમાં ખૂવું એમ.
બહાર હોવે ને ઘરમાં હોવે.
હા તે
આ મને લાગે છે ડોહાને ઘરમાં હોવાતી હોય ને તું બહાર હોતી હોય કાન્યા હારું.
હું હોય કાની હારો નહીં ખૂવું હું
અરે હેમ કાન્યા હારું તું જ બહાર હોતી હોય એટલે કાન્યા બહાર આવીને મળી નહીં જતો હોય તને એમ.
નહીં મળે.
અરે આખો આખી રાત કાન્યા તારે કન રે એમ મેં સાંભળ્યું.
હું સાંભળી
હા ડોહો મય પડ રે ને હા કાન્યા બહાર તમુ કાન્યા નેવા પડ રહ્યો એમ.
કોણ તને એ વાતો કરે?
અરે મને બધી ખબર ગઈ અને પાછી વળી મારા ગળે પડ રહી એટલે જ મારે કેવું પડ રહી, નહીંતર હું નહીં કહેતી. લો
તો ભાઈ તાર પૈસા દાલવા પડે સાલ હું જામ મને ડોહો કે કાન આવે એમ કે તે તું થોડાક તું કર થોડોક કાન્યો કરે અને થોડાક હું ડોહાન કરાવ, ત્રણ જણા થઈને તમે મળીને ના નિકાલ કરો, જીતે રસ્તો કરો એનો
ને એ હો એ તો હું એ એ તો કન્યાને કરવા દે બધા. હા એ તો કઈ નહીં તો જા, હું તો હું આવું. હવે તો કન્યાકન જઈ રહી મને ખબર છે, તારા ઘેર નહીં જતી, કન્યાકન તો જઈ રહી.
કાન્યા કે નિકાલ મહિન હતી થોડાક પૈસા માંગો દે તું નહીં આલે પાંચ હજાર તું કર, પાંચ હજાર કાન્યો કરે, થોડાક માર ડોહો કર દે.
હમ હમ હા તે કઈ નહીં, જા હવે કન્યાકન જા.
દવાખાના ગયેલી ને તે ડોક્ટરે કી નાખ્યું આટલા મહિના થઈ ગયા છે કોનું છે એમ કે.
હા કી નાખ્યું? હા તે એમ
ત્યારે મેં કીધું મારા ડોહાનું. કે ડોહાનું નહીં મળે કે મને ખબર પડી ગઈ છે એમ કે ડોક્ટરે એમ કીધું.
હા એમ કે હા એમ કીધું કન્યાનું એમ કીધું કે સીધું
હા કાન્યાનું નહીં રત્નાનું એમ કીધું, તારું જ નામ પાડ દીધું.
તે એમ કે નહીં મારું નામ પાડ.
હા
હા રેવા દે ને તઈ ડોક્ટરે કીધું ન્યાન આમથી પોતે કીરી પેલે ડોહાન ડોક્ટરને
હું ડોક્ટર ને તીન હારું હું ડોહા નથી લીધી એમ ત્રણ જણાના નામો પડે કરીને
આ ડોહાની દવા કરાવવા હારું પેલે જે તે હમ ઠગીને હમારે કંતા પૈસા લીજે રહી. હવે કઈ નહીં તું જા.
દવા દવા હું નહીં તું સાલ દવાખાને આપું બજાય તપા કરાવવા
હવે હું હું આ લેવા આવું, માર માર ડોહીને ખબર પડે, માર ડોહી ફેર થોડાક દિન હારું ભજન કી છે પાછી કઈ નહીં આવે ની જિંદગી સુધી હું એવો ને વળી
તી ડોહી નાખી તી મારે આલ દે તું પાંચ હજાર સાલ હોકી હું જમશે
તે બધા પૈસા લઈને નહીં કે હું કાં તાલું મારે હારું પચાસ રૂપિયાની મેં કી
પેલી જગા કરણે મેલ દે થોડી ઘણી ત્યાં નિકાલ કરવા પડે કે નહીં?
જગા કરાણે જગા કરાણે મેલતી તે હું હું કા કરાણે મેં કી કહે તે તને એવડો બધો ટાહવારી ગયેલો એમ કે અતને પીવા પીવા પી પીને મરી જાય એમ કરીને જગા એ હગાઈ કરણે એટલા તનમાં હું કે જગા કરણે મેં કી ગયા ફેરના ઘર વેચ દે એમ કે ત્યારે આવતા મન રપટા હે.
સાલ રિપોર્ટ કરવા જાય ગોતેલા પૈસા પોરીને પાડવા એમ નહીં આવડે. ચાલ હું જઈ રહી છે પાંચ હજાર કરજે ને પાંચ હજાર કન્યો કરે થોડાક હું કરીશ થઈ જાય માર ડોહો.
હમ હા કઈ હા કઈ નહીં જા, હું જમશે.
ઓકે હોકી ને હો તે નિકાલ થઈ જાય ફેર આપણ પાછા મળું એમ.
હો જા. હો એ તો એવું થાય ત્યારે એ પાછી ઠગવા આવજે.
હા, ફેરની કન્યા કન નહીં જામ, ફેરની તારી કન આવી હું.
હા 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 એ તો એમ ખાલી નામ પાડીને ફેર ઠગવા આવવાનું પાછું એમ.
હા, ચાલ તે રોકી કરજે રે.
એટલે કા હો કઈ નહીં.
મન છે ને તને તને મહિના બી વધી રહ્યા, ઘણા મહિના થઈ ગયા છે.
હો કઈ નહીં. હો કરી તે
મન બી ખાવાની ભાવે ને ઉલટી થતા કરે એમ. તે ડોહાને ખબર પડી ગઈ છે.
એમ થાય. હો એ તે ખબર પડી જાય ત્યારે ડોહાને એ બધું થઈ જાય.
પેલો મકીનો લોટ ભારે ગંધાય એમ.
ગંદાઈ ભારી. હા તે તે સણાનો લોટ કરતી હતી.
હા, ઉલટી જ થાય. એ સણાનો કાંટો લાવું એમ
તે નહીં જડ્યા કોદરા હતા કે નહીં હતા?
નહીં હતું રે કે છે ડોહો એમ કે ખાની તને ઉલટી થાય એમ કે.
નહીં હતા.
તમે કીધું મને આ ગંદાય ભૂંડું રે બધું એમ કયું.
તે કઈ નહીં, હું કોદરા હું મોકલાવું છે, કોદરા હું મોકલાવું છે
કે મહિના હેના ગયા છે હું એમ કે.
કે હેમ હેમ છે એમ કહેવાય ને.
ત્યારે મેં કીધું નહીં મળે. મેં કીધું તાવનું બધું આવે ને એ એમ કીધું મેં બાનું કર્યું છે કઈ નહીં સાલ હકનું જમશે.
હમ હો કઈ નહીં, જાતે હું જમશે. હો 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 તે તું કાન્યા કન જઈ રહી કે?
હો, પાંચેક હજાર કરી દેજે વધારે મેળ નહીં હોય, જેટલા થાય એટલા કરી દેજે. હું કન્યા પૈસાનું ક્યાં આવશે.
હો કે જા, હું ભાળવા આવું છે.
હા.
એની બોહન છાપુ હું કાન્યા કન જઈ જઈને અરીએ પૈસા માંગવા આવે. હવડે એને હું કાન્યા હાથે ધરું નહીં. હું હું કેવે મન ઠગે એના ડોહાન ફેરનો જઈને કુ. અરે આજ મને ઠગવા આવી ગઈ, હું વગર હોતે ગયો નહીં, ખાલી તો મને ગળે પડી ગઈ. આજ ખાલી નામ લીધું, મેં ખબર જ હતી આ બીજી ડોહી સમજાવવાનું એટલે જ હું નહીં જમે એમ આવા ફંદ થાય તેની હારું.